તો મિત્રો, આજે અમે આમંત્રણ પત્રિકાઓ લઈને નીકળ્યા છે અમદાવાદ બાજુ, પણ રસ્તામાં અમે ઊભા રહ્યા છીએ પ્રજાપતિ લાઈવ ગોટા ખાવા માટે. તો નાસ્તો કરવો છે, તો બધા મિત્રોએ નક્કી કર્યું કે આ જગ્યાએ જઈએ અને ગરમા ગરમ ભજીયા ખાઈએ, કારણ કે અમને ભજીયા બહુ ભાવે છે. કિરણભાઈ, શું કેવું થાય છે? નિલેશભાઈ, શું કેવું થાય છે? ભજીયા ભાવે છે કે નહીં?
ભજીયા ભાવે એટલે તો ખવાયા છીએ.
ભજીયા અને અમે અમારી ભાષામાં ગોટા કહીએ, બરોબર? તો મિત્રો, આવી ગયા છે ગરમા ગરમ ગોટા. તો મિત્રો, ગરમા ગરમ ગોટા આવી ગયા છે. હવે અમે નાસ્તો કરીએ, તો આગળ અમે વિડીયોને થોડો બંધ કરીએ છીએ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ રોહિત ઠાકોરના ઘરે. આ કાકાએ અમને એડ્રેસ બતાવ્યું છે, તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે રોહિતભાઈ ઠાકોરના ઘરે. અમે બધા આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. રોહિતભાઈ પણ અમને મળ્યા છે, એમને પણ આમંત્રણ પાઠવ્યું છે, તો એ પણ પધારવાના છે. ત્રીજી તારીખ આસપાસ પધારશે, તો તમે પણ પધારજો.
બીજી તારીખથી 2, 3, 4.
તો મિત્રો, ફરી પાછા લોકેશન ઉપર આવી ગયા છે. આપણે આમંત્રણ પત્રિકાઓ લઈને નીકળ્યા હતા. રોહિતભાઈને આપણે આમંત્રણ આપી ચૂક્યા છીએ. બાકીના કલાકારોને આપણે આવતીકાલે મુલાકાત લેવાના છે અને જે પણ બાકીની કંકોત્રીઓ છે એ આવતીકાલે આપણે વિતરણ કરવાના છીએ, કારણ કે આજે એક ફોન આવ્યો હતો કે ભાઈ મંડપ માટે માપ લેવા માટે આવી રહ્યા છે અહીંયા, તો લોકેશન કઈ રીતે છે, કઈ રીતે આપણે સ્ટેજ બનાવવો એ બધું પૂછવાના છે. એટલા માટે તો અમે સ્પેશિયલ નીકળી ગયા અને અહીંયા લોકેશન ઉપર આવી ગયા.
બે ઢાળા કરવામાં.
આ ઢાળ આ રીતે જ થશે ડોમમાં. જે અડધો ભાગ હોય ને આખો આખો ફરશો મારી.
બરાબર.
એટલે પેલી જે 2 મિનિટ ઉભો રહો. આગળ ડબ્બા બબ્બા એવું તો નહીં?
એટલે ગેટ હોય કરવું રોડ ઉપર પડશે.
રોડ ઉપર જ ગેટ તો કરવાનો, પણ નહીં, આખો રોડ ક્રોસિંગ કરે.
તો ડબલ ગેટ તો કેટલું કરશો તમે?
એ તો થઈ જશે ફોર કરે.
હા, એટલે કરો ના હોય તો ઓનલાઈન કરાવીને પછી વધી તમારે જે પોલીસનું હોય.
ઘરના આગળ મંદિર.
ઈ ના આવે, ડોમમાં આવો પછી.
રૂમમાં લેશો તો હોય વચ્ચે લેશો.
ડોમમાંથી આવે, સેન્ટર આવે. ડોમના વચ્ચે.
પણ મંદિર થોડુંક પેલું શણગારી મસ્ત કરજો.
એ ફ્લાવર ડેકોરેશન બોલાવો.
આપણે કલ્પેશને કહીએ તો
શું કરીશું, ટ્રસ સેક્શન મારીને 8 બાય 8નું, પેલા 5 બાય 5નું આખું બનાવી દઈશું અને રહીનું કપડું લગાવી દઈશું, ફ્લાવર ડેકોરેશન એ બધું પેલું કરીશું.
ચોરસ આમ થોડુંક મોટું કરજો.
5 બાય 5, પછી તો જગ્યા બીજી પેલી રહેશે. હવે હું મોટું કરવા જાઉં તો એના આગળ એ પાછી 5-10 ફૂટ જગ્યા રાખે. તમારે આરતી બારતી કરવાની હોય તો શું થાય? જગ્યા જોશે.
બરાબર.
5 બાય 5 ઇનફ થઈ ગયું. બધે એવું જ હોય.
એ ટાઈપ સરકાર તો સરકાર થઈ ગઈ.
એનો ડોમ લાગવા દો. પેલો અહીંયા કહેતા કે આપણા અહીંયા સ્ટેજ બનાવે, એટલે મને એવું લાગ્યું અહીંયા તો કોણ ગાવાનું, કારણ કે સ્ટેજ આટલા આટલા આવે ને 10-15 ફૂટ જગ્યા છોડવાની થાય,
હા, એટલે હું આને એ જ કીધું, હું તો આટલામાં તો પહોંચી જ ના વાળે,
બરોબર? એટલે પાછા લઈ લઈએ એટલે એકદમ ચકાચક.
ક્લિયર થઈ જાય.
ખાલી તમારે જે સ્ટેજ બની જાય ને પછી આ જે તો પાવડો એક થોડો મરાવડાવી દેજો.
એ તો કાલ ટ્રેક્ટરથી પાવડો મરાઈ દઈએ.
આ ટ્રેક્ટરથી તો ક્લિયર કરાવી દઈશું.
હા, હું નેચે પ્લેટો મારી દે હમણાં લો, અને ગવર્મેન્ટ મારી એ છે લાકડો બાકડો મારવાની એવું નહીં સમો.
તમે પ્લેટો મારો તો ત્યાં તેજ નીચે તો આપણે કઈ કરવાની જરૂર નહીં ને. તેજ નીચે તો ક્યાં કઈ કરવાની જરૂર છે?
નમસ્કાર મિત્રો, રાત્રિના 10 વાગી ગયા છે છતાં પણ અમે અને અમારા આખી ટીમ મિત્ર મંડળની હજી અહીંયા છીએ. 10 વાગ્યા છે છતાં કોઈ જમવા નથી ગયું અને અહીંયા મંડપ બંધાઈ રહ્યો છે, તો એની અંદર અમે સહયોગ આપીએ છીએ, જોઈએ છીએ બધું. અને હજુ પણ કામકાજ જલ્દી પૂરું થાય એવો અમારો પ્રયત્ન ચાલુ છે. તમે જુઓ કે હજુ રાત્રિના 10 વાગ્યા છે, મંડપવાળા ભાઈઓ પણ સહકાર આપે છે. રાત્રિના સમય પણ એમનું જે કામકાજ છે એ ચાલુ છે. એમને પણ હજી ખાધું નથી, પણ એમનું એવું કેવું થાય છે કે આટલું સ્ટ્રક્ચર ઊભું થઈ જાય પછી અમે જમવા જઈએ. તો આટલી મહેનત યથાર્થ તમે કરી રહ્યા છે, તમે પણ સહભાગી થાઓ અને અમારા વિડીયોને લાઇક, શેર કરો અને કોમેન્ટ કરો. અને બીજું કે હજુ સુધી અમારા પેજને ફોલો ના કર્યું હોય તો ફોલો પણ કરી દેજો. ગુડ મોર્નિંગ મિત્રો, અમે ફરી એકવાર નીકળી ગયા છીએ આમંત્રણ પત્રિકાઓ લઈને. આજનો રૂટ અમારે રાખવો છે ઊંઝા, મહેસાણા અને ત્યારબાદ અમે જવાના છીએ સેવા કેમ્પ ઉપર. જે જગ્યાએ મંડપ બંધવાનું ચાલુ છે તો એ જગ્યાએ જશું. એના સિવાય અમારું બીજું પણ પ્લાનિંગ છે કે સન્માન માટે જે પણ સામગ્રી લેવાનું થાય તો એ પણ અમે લેવાના છીએ. તો અમે દિલીપ, જયદીપ અને હું નીકળી ગયા છીએ, તો બન્યા રહો. તો મિત્રો, અમે આવી ગયા છીએ આમંત્રણ પત્રિકા લઈને આર્યનભાઈ બારોટના ત્યાં. તેમને પણ આમંત્રણ આપવાના છીએ અને એ પણ આવવાના છે આપણા સેવા કેમ્પની અંદર. તો મિત્રો, ફાઇનલી આર્યનભાઈ બારોટને પણ આપણે આમંત્રણ પત્રિકા આપી છે. એ પણ આપણા જે સેવા કેમ્પ છે, આપણો સેવા કેમ્પ, એ ત્યારે આવવાના છે. ઓપનિંગના દિવસે પણ આવવાના છે અને રાત્રે પણ પધારવાના છે. તો તમે પણ આવજો અને પધારજો, ભૂલતા નહીં. 2/9/2025 11 વાગે.
પોતાનું કોણ છે?
તો મિત્રો, અમે આમંત્રણ પત્રિકા લઈને પહોંચ્યા છીએ ઊંઝા. ઊંઝા હજુ મળવાનું છે આપણે વિનયભાઈ નાયકને, એમને પણ આમંત્રણ આપવાનું છે, તો એ પણ પધારવાના છે. એમની ઓફિસ સુધી પહોંચ્યા છે, વિનયભાઈ નાયક આવી રહ્યા છે, તો આપણે એ આવે એટલે એમને આમંત્રણ પત્રિકા આપીએ.